હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને તેમાં પણ ડુંગળી, કે જેને હિન્દીમાં પ્યાજ અને અંગ્રેજીમાં આપણે onion તરીકે ઓળખીએ છીએ, તેને ખાવાથી આમ કહેવાય ને તો કેટલાક જાદુઈ ફાયદાઓ શરીરમાં થાય છે. જી હા મિત્રો, ઉનાળામાં શા માટે કાચી ડુંગળી ખાવી જોઈએ તેના ફાયદાઓ વિશેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, ડુંગળી છે તેનું મહત્ત્વ એટલા માટે વધી જાય છે કારણ કે તેમાં એલિસિન અને સલ્ફર નામના તત્વો હોય છે અને તેના કારણે તેના ફાયદાઓ પણ આપણને જોવા મળે છે. ખાસ કરીને વાત કરવા જઈએ તો ડુંગળી છે તે શાકમાં, સલાડમાં, ગ્રેવી બનાવવામાં અથવા અન્ય ઘણી રીતે આપણે ગુજરાતી લોકો તેનો ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે વાત કરવા જઈએ તો ઘણા લોકો ડુંગળી છે તે નથી ખાતા, ડુંગળીનું સેવન નથી કરતા. પણ તમને જણાવી દઉં મિત્રો કે ઉનાળામાં ડુંગળીનું સેવન આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે ડુંગળીમાં અમુક ચોક્કસ પ્રકારના ઇલેક્ટ્રોલાઇટ્સ રહેલા છે. તેમાં પોટેશિયમની માત્રા સારી એવી હોય છે અને તેના કારણે આ ઇલેક્ટ્રોલાઇટ્સ રહેલા છે. ઉપરાંત તેમાં સારી એવી માત્રામાં પાણી રહેલું છે, ભેજની માત્રા છે અને તેના કારણે શરીર છે તે હાઇડ્રેટેડ રહે છે. ઉપરાંત તેમાં રહેલા ઇલેક્ટ્રોલાઇટને કારણે શરીરમાં રહેલા નકામા તત્વો છે તે પરસેવા મારફતે બહાર નીકળી જાય છે અને ગમે તેવી હોય લૂ લાગવાથી બચાવે છે અને આપણા શરીરમાં જે ઠંડક છે તેને જાળવી રાખે છે અને પરિણામે શરીર છે તે ઠંડુ રાખવાનું કાર્ય પણ ડુંગળી ખૂબ જ સારી રીતે કરે છે. આગળ મિત્રો ચર્ચા કરવા જઈએ તો તેમાં સારા એવી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલા છે અને આ એક એન્ટીઓક્સિડન્ટનું મુખ્ય કાર્ય છે આપણા હૃદયને મજબૂત બનાવવાનું. જી હા મિત્રો, હૃદયના જે કોઈ પણ કાર્યો છે, હૃદયનું ફંક્શન છે તે ખૂબ જ સરળતાથી અને સારી રીતે થઈ શકે તે માટે કાચી ડુંગળીનું અથવા તો થોડી ઘણી આપણે શાકમાં શેકેલી ડુંગળીનું સેવન છે તે કરવું જોઈએ. તે આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. ઉપરાંત વૃદ્ધત્વને અટકાવે છે, આપણા કોષોને નુકસાન થતું જે હોય છે તે પણ અટકાવે છે અને પરિણામે આપણી સંપૂર્ણ તંદુરસ્તી છે તે પણ જળવાઈ રહે છે. આટલા માટે જ કહેવાય છે કે ડુંગળી છે તેનું સેવન આપણે કરવું જોઈએ. હવે કાચી ડુંગળી જો તમે નિયમિત રીતે ખાઓ છો તો ચોક્કસથી તમારું ડાયજેશન એટલે કે તમારું પાચન છે તેને પણ સુધારવાનું કાર્ય કાચી ડુંગળી કરે છે. સાથે સાથે જે લોકો કબજિયાતની સમસ્યાથી એટલે કે કોન્સ્ટિપેશનની સમસ્યાથી પીડાઈ રહ્યા છે તેમણે પણ ડુંગળીનું સેવન કરવું જોઈએ. ખૂબ ટૂંકા ગાળામાં આ સમસ્યા તેમની ખૂબ જ સરળતાથી દૂર થઈ શકે છે અને એટલા માટે જ મિત્રો ડુંગળીનું સેવન ઉનાળામાં તો ચોક્કસ ને ચોક્કસ રોજે રોજ કરવું જ જોઈએ. તે ઉનાળામાં તડકાનીથી લાગતી ગરમીથી તો આપણને બચાવે જ છે, પણ અન્ય ઘણી ઘણી રીતે આપણને ફાયદો કરે છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા અન્ય વીડિયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ સંબંધિત, બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.